નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. આજનો જે ટોપિક છે એ આપણે policebharti board વિશેને લગતો ટોપિક છે. પોલીસ ભરતીની અંદર psiની અંદર જે બંધારણની સાથે જાહેર વહીવટ જે આપેલો છે ટોપિક, પ્લસ psi અને constable બંનેની અંદર જે panchayatirajનો ટોપિક આપેલો છે એના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું. સૌથી પ્રથમ તો psiની અંદર જે જાહેર વહીવટનો જે ટોપિક છે એની અંદર શું કરવું, કોઈ અલગથી બુક લેવી કે પછી કોઈ યુટ્યુબમાં વીડિયો જોવા, શું કરવું, એના માટે ઘણા લોકોને મૂંઝવણ હોય છે. તો એના માટે જણાવી દઉં કે જાહેર વહીવટ છે એ અલગ ટોપિક છે, તો એમાંથી ક્વેશ્ચન પૂછાવાના ચાન્સીસ ઘણા છે. તો એના માટે તમારે અલગથી બુક લઈ શકો છો જાહેર વહીવટની, કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની. પણ મારા મત મુજબ જાહેર વહીવટની તમારે કોઈ બુક લેવી હોય તો એ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બુક આવે છે, એ તમે કરી નાખશો એટલે ઇનફ છે, બેસ્ટ બુક છે અને એ ઓથેન્ટિક સોર્સ કહેવાય. એમાંથી પણ પૂરા પૂછાવાના ઘણા ચાન્સીસ છે, એ તમે કરી શકો છો. અને હું તમને બુક બતાવું છું કે જાહેર વહીવટની કઈ બુક છે, એ તમે કરી નાખશો એટલે જાહેર વહીવટ માટે તમારે ઇનફ છે. જો આ બુક છે તમારી જાહેર વહીવટની, જો આ બુક છે જાહેર વહીવટની, આ બુક છે, આ બુક તમે કરશો, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બુક છે, આ બુક તમે કરી નાખશો એટલે જાહેર વહીવટ માટે કમ્પ્લીટ થઈ જશે. અને આના જે લેખક છે એ છે પ્રોફેસર હેમંત કુમાર શાહ. આ તમે બુક કરી નાખશો જાહેર વહીવટ માટે એટલે કમ્પ્લીટ થઈ જશે. એનાથી તમારે બહાર જાહેર વહીવટ કરવાની જરૂર નથી. પ્લસ બીજું છે panchayatiraj. હવે panchayatiraj માટે પણ ઘણા વિદ્યાર્થીઓને ક્વેશ્ચન હોય છે કે એના માટે કોઈ અલગ બુક લેવી કે પછી શું કરવું કે શું ના કરવું. તો જણાવી દો કે panchayatiraj જે છે એના માટે કોઈ અલગથી બુક લઈ અને તૈયારી કરવાની જરૂર નથી. તમે જો બુક લઈને તૈયારી કરશો બસો પાંચસો પેજની તો એ તમારો થોડો ટાઈમ વેસ્ટ જશે. પણ panchayatiraj માટે તમારી પાસે બંધારણની કોઈ બુક હોય અને એની અંદર જો panchayatiraj આવી જતું હોય એટલું તમે કરશો તો પણ ઇનફ છે. અથવા તો આજના સમયમાં યુટ્યુબની અંદર પણ ઘણી એવી ક્લાસીસના ફ્રીમાં લેક્ચર આવતા હોય છે, એ તમે કરી શકો છો, એ કરશો તો પણ ઇનફ છે. તો panchayatiraj અને જાહેર વહીવટ બંને માટે મેં જે કીધું એટલું કરશો તો પણ ઇનફ છે, એનાથી વધારે તમારે કરવાની જરૂર નથી. આ પ્રમાણે તમને માહિતી મળશે. અને યુટ્યુબ ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને આ જ રીતે હું નવા નવા વીડિયો policebharti કે જીપીએસસી કે અલગ અલગ ભરતી રિલેટેડ હું કોઈ બુક્સ હોય, કોઈ લેક્ચર હોય, કઈ સબ્જેક્ટ માટે કઈ બુક્સ રીડ કરવી, કઈ બુક્સ લેવી, એના માટે બધા જ વીડિયો આમાં અપલોડ કરવામાં આવશે, એનું તમને જાણકારી આપવામાં આવશે. તો એના માટે બસ આજ એટલું જ છે. નમસ્તે.